Valsad જિલ્લામાં ઉત્તરાયણ પર્વ દરમિયાન થતા પતંગની દોરીથી થતા અકસ્માતોને રોકવા માટે ભાજપે અનોખી પહેલ કરી છે. વલસાડના આઝાદ ચોક ખાતે સાંસદ ધવલ પટેલની આગેવાનીમાં વાહનોમાં વિના મૂલ્યે સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યું. જોકે કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ સહિત પાર્ટીના અગ્રણીઓ અને સાથે કાર્યકર્તાઓ પણ જોડાયા હતા.
જી, આપણે જે 14મી જાન્યુઆરીએ ઉત્તરાયણનો મહાતહેવાર આપણા ગુજરાતમાં લોકો હર્ષોલ્લાસ સાથે દર વર્ષે મનાવે છે. જેટલું દિવાળીનું મહત્ત્વ છે એટલું જ આપણા ગુજરાતીઓ ઉત્તરાયણને પણ મહત્ત્વ આપે છે. તો જ્યારે ઉત્તરાયણમાં એક ભાઈચારાનો સંદેશ લઈને પૂરા લોકો સાથે ધાબા પર મળીને જ્યારે પતંગ ચગાવશે અને ઉજવણી કરશે, ત્યારે એની સાથે સાથે જે આપણા બાઇક પર જતા હોય, ટુ વ્હીલર પર જતા હોય ને રઘવાતા હોય છે, એમને કોઈ હાનિ પહોંચતી હોય દોરાના લીધે, એના માટે ખાસ પ્રોટેક્શન કીટનું વિતરણ આજે વલસાડમાં કરી રહ્યા છે. હું તમને એક નાનો દાખલો આપું કે મારા થોડા વર્ષો પહેલાં હું પોતે ટુ વ્હીલર પર જતો હતો ત્યારે મારું ગળું કપાઈ ગયું હતું અને એના લીધે મારો જીવ બચ્યો હતો. ત્યારથી મેં શીખ લીધી છે કે જ્યારે પણ આપણે બહાર જઈએ ત્યારે આપણે ગળામાં કંઈ વીંટાઈને જઈએ અને પ્રોટેક્શન કીટ આવા ટુ વ્હીલર પર લગાડીએ, એનાથી આપણા લોકોના જીવ પણ બચી શકે ને એની સાથે આપણા ઉત્તરાયણના દરમિયાન આ દોરાથી આપણા પશુ પક્ષીનો પણ નુકસાન થાય છે, એમને પણ હાનિ પહોંચે છે. એના માટે અમે જીવદયા જેટલી પણ એનજીઓ સાથે મળીને આપણા પશુ પક્ષીને પણ આવી કોઈ પણ હાનિ ના થાય ને હાનિ થાય તો તરત જ એમને માવજત મળી રહે એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે. અને પાછા અમે દરેક વલસાડવાસીઓને અને વલસાડ ડાંગ લોકસભાના લોકોને આપણો ઉત્તરાયણનો તહેવાર હર્ષોલ્લાસ સાથે મનાવે એવી શુભકામનાઓ.